નમસ્કાર, હું છું જૈની. Benefit News Network Indian Business પેજીના સહયોગથી Ahmedabad માં આગામી બીજી માર્ચે લગ્ન પરિચય સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અનેક જ્ઞાતિના લોકો ભાગ લેશે. આ સિવાય એનઆરઆઈ યુવક યુવતીઓ પણ આવશે. જે પ્રમાણે આ સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું છે, એવું કહી શકાય કે અનેક દીકરા દીકરીઓને પોતાના જીવનસાથી મળશે. આ આયોજન કેવું છે, શું છે તેનું વિશેષ મહત્વ અને તેના માટે જ વાતચીત કરવા માટે મારી સાથે આજે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડોક્ટર કનુભાઈ પટેલ. કનુભાઈ, આપનું સ્વાગત છે બેનિફિટ ન્યૂઝ નેટવર્કમાં.
આભાર.
સૌથી પહેલા તો જે પ્રમાણે કનુભાઈ, જે આ સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું છે તેની પાછળનો મુખ્ય હેતુ શું છે?
આપ સમજી શકો છો કે સાંપ્રત સમયની અંદર આજથી આપણે ચાલીસ પિસ્તાલીસ વર્ષ પહેલાંની વાત કરીએ તો એક સામાજિક ઢાંચો એવો હતો કે લગ્ન બે ત્રણ દિવસે ચાલતા, સગાવાલાને ત્યાં અવર જવર વધારે હતી. તો આપનો દીકરો કે દીકરી કુંવારા હોય તો આપના પડોશી, મિત્ર સર્કલ, ઓળખીતા સગાવાલા, કાકા, મામા, ફઈ, ફુવા કોઈકને કોઈક આગેવાની લઈ અને આંગળી ચીંધતા અને બતાવતા. પરંતુ જેમ જેમ જમાનો બદલાય છે એટલે આખો જે એક સામાજિક ઢાંચો છે પડી ભાગ્યો છે કે જે એકબીજા બતાવવાની પ્રક્રિયા આખી પડી ભાગી છે.
જી
એ સિવાય અન્ય પણ કારણો છે કે લોકો ચૂઝી થઈ ગયા છે. કેટલાક દીકરા દીકરીઓની, એકલી દીકરીઓની નહીં, દીકરાઓની પણ સ્પેશિયલ ડિમાન્ડ વધતી જાય છે. કેરિયર ઓરિએન્ટેડ થઈ ગયા છે, મોટી ઉંમર સુધી જોવાનું સ્ટાર્ટ કરતા નથી અને ક્યાંક ને ક્યાંક કેરિયરમાં વધુ ધ્યાન આપતા હોય છે. આ સિવાય ક્યાંક ને ક્યાંક નાના મોટા પ્રમાણમાં છૂટાછેડાનું પણ પ્રમાણ વધી રહ્યું છે અને થોડું વેસ્ટર્ન કલ્ચર તરફ જઈ રહ્યા છે. એટલે જે સામાજિક ઢાંચો મળવાનો પડી ભાગ્યો છે. તો હવે આપણે જમાના પ્રમાણે તાલ મિલાવી ટેકનોલોજીનો ઉપયોગ કરી અને લેટેસ્ટ ટેકનોલોજીનો ઉપયોગ કરી અને આપણે યુવક યુવતીને મળાવીએ અને આવે જીવન સાથી પસંદગી મેળા અથવા લગ્ન પરિચય SnehMilan આપણે આયોજન કરીએ તો વધુમાં વધુ દીકરા દીકરીઓ અથવા પેરેન્ટ્સ એકબીજાને મળી શકે, સમજી શકે.
જી
એટલે આ એક જાતનું પ્લેટફોર્મ છે.
હમ
માનો કે કોઈ વ્યક્તિને, દીકરાને કોઈ દીકરીને મળવું છે કે દીકરીવાળાને ત્યાં જવું છે, તો સમય બગાડવો પડે, ફોન કરવો પડે, એ એની અંદર પ્રક્રિયામાં ખાસો ટાઈમ જાય. જ્યારે સામેવાળાને ત્યાં જાય, બની શકે પોતાના શહેરમાં હોય, અન્ય શહેરમાં હોય, જવા આવવાનો ટ્રાન્સપોર્ટેશનથી માંડી ખર્ચોથી માંડી ક્યાંક ન્યુટ્રલ સ્થળે કે હોટલમાં મળાય તો ત્યાંનો ખર્ચો. પરંતુ એ બધું ન થતાં એક જ જગ્યાએ દીકરાઓને ઘણી બધી દીકરીઓ જોવા મળે તો પેરેન્ટ્સ સાથે મળવા મળે, એ જ રીતે દીકરીવાળાને ઘણા બધા દીકરાઓ જોવા મળે, તો એક જ જગ્યાએ બહુ ડિસ્ટર્બન્સ વગર, બહુ હેરાનગતિ વગર, બહુ ટ્રાન્સપોર્ટેશન વગર પોતાના લાયક ઘણા બધા મળી શકે અને એના અંતે કે વન ટુ વન પર્સનલ અથવા ફેસ ટુ ફેસ મિટિંગ કરી શકે.
હમ
જે રીતે આપણા ઘરે કોઈ દીકરા દીકરી આપણી દીકરીને કોઈ જોવા આવતું હોય છે તો આપણે સ્ટાર્ટિંગની અંદર ત્યાં મેઇન હોલની બેસીને વાતો કરતા હોઈએ છીએ.
હમ
થોડું ગમે તો આપણે દીકરા દીકરીની પર્સનલ મિટિંગ કરાવતા હોઈએ છીએ. તો આ બધું એક જ સ્થળે મળી રહે આ માટે આવા અગાઉ અમે સાત જીવનસાથી પસંદગી મેળા ઓલરેડી યોજાઈ ચૂક્યા છે. આવતા રવિવારે બીજી માર્ચે રવિવારે Ahmedabad the mist hotel વસ્ત્રાલની અંદર Indian business page, Benefit News અને ઠક્કર હર્ષાબેન તથા ભરતભાઈ પોપટ સાહેબની મદદથી આપણે જ્યારે જીવનસાથી પસંદગી મેળો લગ્ન પરિચય SnehMilan યોજવા જઈ રહ્યા છીએ, તો મને જણાવતા આનંદ થાય છે કે આપણા જે ગ્રુપો ચાલે છે, ગ્રુપોનું નામ છે ફ્રી મફત સામાજિક સેવાના ગ્રુપો. ગ્રુપની અંદર જોડાવાનું, બાયોડેટા મૂકવાનો, જોવાનો, સંપર્ક કરવાનો, કોઈ પણ જાતનો ક્યાંય એક પણ રૂપિયાનો ચાર્જ નથી. ગ્રુપની તમામ પ્રક્રિયા ફ્રી છે. લગભગ ઇઠ્ઠોતેર જેટલા વોટ્સએપ ગ્રુપો છે, લગભગ ઇઠ્ઠોતેર ગ્રુપો છે, ચુમ્મોતેર હજાર પાંચસો જેટલા લોકો જોડાયેલા છે.
હમ ઓ
ખાસ કરી અને એનઆરઆઈ લોકો વધારે એક્ટિવ છે. એનઆરઆઈ અઢાર ગ્રુપો છે, ચૌદ હજાર નવસો લોકો જોડાયેલા છે.
હમ
સ્ટાર્ટિંગની અંદર ડૉક્ટરો વધારે જોડાયા હતા, ધીમે ધીમે પેરામેડિકો અને ડૉક્ટરો સિવાયના એટલે તમામ અભ્યાસક્રમવાળા જોડાયેલા. આપણે જે અગાઉ સાત જીવનસાથી પસંદગી એ સ્પેસિફિક જ્ઞાતિ અથવા અભ્યાસ, પહેલો જે જીવનસાથી પસંદગી મેળો હતો એની અંદર તમામ જ્ઞાતિના ડૉક્ટરો જ રાખેલા અથવા ડૉક્ટરના સંતાનો.
હમ
બીજો પાટીદારોનો પરંતુ ડૉક્ટરનો, ત્રીજો એક્સક્લુઝિવ જૈનનો થયેલો, ચોથો એક્સક્લુઝિવ વૈષ્ણવનો થયેલો, પાંચમો જે થયેલો એ ફરી ડૉક્ટરોનો રિપીટ કરવાનો સમય આવેલો, છઠ્ઠો જે કરેલો એ એક્સક્લુઝિવ એનઆરઆઈનો. હું એવું મજાકમાં કહેવામાં કહેતો હોઉં છું કે જે રીતે શિયાળો આવે, ઠંડી આવે તો સાઇબેરિયન પક્ષીઓ આવતા હોય છે નળ સરોવરમાં, એ રીતે ક્રિસમસ જ્યારે આવે ત્યારે ક્રિસમસ વેકેશનનો લાભ લેવા એનઆરઆઈ નવેમ્બર, ડિસેમ્બર અને જાન્યુઆરી સ્પેશિયલ એક જ ટાર્ગેટથી વિદેશથી, હા, એ મેરેજ એટલે સગાઈ પહેલાં જોવાનું, ગમે તો સગાઈ કરવાની અને ગમે તો લીગલ કોર્ટ મેરેજ કરો, ભલે પછી છ મહિના વર્ષ પછી આવીને ઓફિશિયલ ફંક્શન કરે, પરંતુ એના ટૂંક સમયમાં ઘણું બધું કવર કરવાનું હોય છે, તો આપણે એમને ઉપયોગી થઈ શકીએ.
હમ મેરેજ મેરેજ કરવા માટે છે. હમ જી
એટલે એક પ્રોગ્રામ આપણે એક્સક્લુઝિવ એનઆરઆઈનો રાખેલો, જેમાં બસો પિસ્તાલીસ દીકરીઓ અને બસો પિસ્તાલીસ દીકરાઓ જે વિદેશથી ફક્ત અને ફક્ત મેટ્રિમોનિયલ લગ્ન વિશે કે સગાઈ પોઈન્ટ ઓફ વ્યૂ આવેલા, એ અમારો છઠ્ઠો પ્રોગ્રામ હતો.
હમ
અને સાતમો ફરી પાટીદારનો રાખેલો. હવે આ જે છે તો અમે અલગ અલગ રાખવાના, બધાને એક પ્લેટફોર્મ મળી રહે. બની શકે કે કોઈ ડૉક્ટર દીકરી હોય અને નોન મેડિકલ એટલે ડૉક્ટર સિવાયને પસંદ કરવું હોય, કોઈ એનઆરઆઈ, અમે એનઆરઆઈનો રાખેલો એક્સક્લુઝિવ, પરંતુ માનો કે વિદેશથી એનઆરઆઈ આવે છે, ખાસ કરીને U S A, Canada, England, Australia, New Zealand, આ ત્રણ દેશો વધારે હોય છે.
હમ
યુએસએ, કેનેડા અને ઓસ્ટ્રેલિયા, અન્ય દેશો પણ હોય છે. ઇવન સ્પેનથી માંડી પોર્ટુગલ, જે આપણે કેટલાક દેશો તો આપણે સાંભળ્યા બી નથી.
નથી.
અચ્છા, ગલ્ફ કન્ટ્રી દુબઈના ઘણા બધા લોકો જોડાયેલા છે.
ઓકે.
તો હવે એ આવે છે તો એમને કોની સાથે સગાઈ કે લગ્ન કરવાની? તો મૂળ તો એ લોકોને અહીંયા જ કરવાના છે.
હમ
તો આપણે જો એક્સક્લુઝિવ એનઆરઆઈ કરીએ એનો કોઈ રોલ રહેતો નથી. તો આ વખતે અમે ડૉક્ટર અને ડૉક્ટર સિવાયના, એટલે કે મેડિકો અને નોન મેડિકો, બીજી ભાષામાં કહીએ તો તમામ અભ્યાસક્રમવાળા, બીજું જ્ઞાતિ વાઇઝ જે કરતા હતા એની જગ્યાએ તમામ જ્ઞાતિ એક સાથે કવર કરવાની કોશિશ. લોકો હવે જમાના સાથે તાલ મિલાવે છે.
જી.
સ્વાભાવિક છે કે પોતાને પોતાની જ્ઞાતિની પ્રથમ પસંદગી હોય છે, પરંતુ કેટલાક લોકો હવે જે વાડા છે સામાજિક એની બહાર જવા તૈયાર હોય છે, તો એ જેને એ પોતાની વ્યક્તિગત ચોઈસ હોય છે.
જી.
અમે કોઈમાં ક્યાંય ઇન્ટરફિયર કરતા નથી.
જી.
We are providing open platform. અમારું કામ છે એક ઓપન પ્લેટફોર્મ અમે પૂરું પાડીએ છીએ.
ઓકે. હમ
અમે વોટ્સએપ દ્વારા, વોટ્સએપ ગ્રુપો બધા તમારા દીકરા દીકરી ભાણિયા ભત્રીજા કે સગાવાલાના દીકરા હોય તો અમે લિંક દ્વારા જોડાઓ.
હમ હમ હમ
અમે જોડતા પણ નથી. તમે લિંક દ્વારા જોડાઓ, તમે તમારા દીકરા દીકરીનો સેટરડે કે સન્ડે દર અઠવાડિયે કે પંદર દિવસે બાયોડેટા મૂકો.
ઓકે.
તમારો બાયોડેટા. અચ્છા, આપને એક ધ્યાન દોરી દઉં કે અમારું પ્રોફેશનલ મેરેજ બ્યુરો જેવું નથી, ના કહેવું જોઈએ, પરંતુ આપને જણાવી દઉં કે પ્રોફેશનલ મેરેજ બ્યુરોમાં કેવું હોય છે કે તમને હાઇટ, બોડી વેઇટ, એજ્યુકેશન, ફોટા બધું બતાવે, પરંતુ આઈડેન્ટિટી હાઇડ કરે, એટલે ઓળખ છુપાવે.
હમ ઓકે.
જે બતાવવાનું હોય ન બતાવે, નામ ન બતાવે, સરનામું ન બતાવે અને મોબાઈલ નંબર. આપણું પ્લેટફોર્મ ઓપન છે, તમારો બાયોડેટા બધે બધા લોકો જોઈ શકે, બધે બધાનો તમે જોઈ શકો. આપનો બાયોડેટા જેને ગમે એ આપણો સંપર્ક કરે અને આપણને જેનો ગમે એ આપણે સંપર્ક, એટલે we are providing open platform.
Okay.
અમે કોઈને જોડતા નથી, લિંક મોકલી છે, પોતાને કોઈના માટે જોડાય તો જોડાય અને આ રીતે બાયોડેટા મૂકે, એના દ્વારા એકબીજાનો સંપર્ક કરે. અને એ વાત એ મેં મેઇન આપને ધ્યાન પર લાવતો હતો કે આ વોટ્સએપ ગ્રુપો દ્વારા, ગ્રુપોનું નામ છે ફ્રી મફત સામાજિક સેવાના ડૉક્ટર કનુભાઈ જે પટેલ ઓર્થોપેડિક સર્જન ગ્રુપ અથવા હિન્દુ વિવાહ ડોટ કોમ અથવા W W W Hindu matrimony dot ORG in. આ દ્વારા અમારા ગ્રુપો બને લગભગ દોઢેક વર્ષ વર્ષ થયું.
હમ
શરૂઆતમાં અમે પણ નવા હતા, ત્રણ મહિના અમને ખ્યાલ નહોતો કઈ રીતે ગ્રુપો કામ, અને સ્ટ્રીમલાઇન જ્યારે થયું એટલે છેલ્લા દોઢ વર્ષની અંદર અગાઉ એકબીજાને મળેલા ન હોય, ઓળખતા ન હોય, એક્સક્લુઝિવ આપણા ગ્રુપ દ્વારા મળ્યા હોય, એક્સક્લુઝિવ, અને વાત આગળ વધીને સગાઈ સુધી પહોંચી હોય એવા ચારસો છ્યાસી લોકોની સગાઈ થઈ અને બસો અને છોતેર વ્યક્તિઓના લગ્ન થયા.
હમ હમ ઓકે.
જ્યારે જેની સગાઈ થાય કે લગ્ન થાય તો એ શક્ય હોય તો નજીક હોય તો અમને આમંત્રણ આપવા આવે છે. અમે રૂબરૂ હાજર રહેવાની કોશિશ, કેમ કે આપણા ગ્રુપ દ્વારા થયું છે.
જી.
લગભગ એકસો બાવીસ સગાઈ કે લગ્નમાં હું અને મારા મિસિસ બંને પર્સનલી હાજર રહ્યા, કેમ કે લોકોનો આગ્રહ હોય છે, પ્રેમ હોય છે કે સાહેબ તમારા ગ્રુપ દ્વારા થયું.
જી. જી.
અને જેમાં શક્ય ના હોય તો એ લોકો ફોટો મોકલે, ઓડિયો મોકલે, વિડીયો મોકલે, જે આપણે ગ્રુપની અંદર પોસ્ટ કરતા હોય છે સારા સમાચાર તરીકે.
હમ
એટલે ઓલમોસ્ટ દરરોજ કે એક દિવસ એ મૂકી અને એક દિવસ આપણે પ્રસારિત કરતા હોઈએ છીએ.
હમ
એમનો ફોટો આવે, ઓડિયો આવે, વિડીયો આવે કે ભાઈ આ રીતે આ રીતે. એક્સક્લુઝિવ હું એ માટે શબ્દ વાપરું છું કે માનો કે અંકલેશ્વરનો છોકરો છે અને ભચાઉની દીકરી છે, ભુજનો દીકરો છે ને સુરતની દીકરી છે.
જી. હમ
એટલે મતલબ કે ક્યાંય માનો કે ગ્રુપ બન્યા ન હોત તો એમનું નસીબ જ મળત, બાકી મળત બી નહીં કે પરિચયમાં રાજકોટની દીકરી છે અને સુરતનો છોકરો છે, યુએસએનું છે. ખાસ કરીને આપણે હમણાંથી એનઆરઆઈ ગ્રુપો વધારે એક્ટિવ છે, એટલે આપણે એનઆરઆઈને પણ આ કવર કર્યા છે.
હમ
એટલે જે પ્રોફેશનલી ચલાવતા હોય છે એના સિવાય આપણે ફ્રીની અંદર પણ આટલું આપણે સારું પરિણામ આપી શકીએ છીએ.
જી ચોક્કસથી.
એના બે ત્રણ કારણો છે કે આપણે એક લેટેસ્ટ ટેકનોલોજી વાપરીએ છીએ, એ પ્રમાણે બધી ફાઇલો ભેગી કરીને બનાવતા હોઈએ છીએ અને આપણી પૂરી પ્રાઇવસી આ ગ્રુપની અંદર પોતાની બેન દીકરીઓ, મારી પોતાની દીકરી પણ ઓક્ટોબર નાઇન્ટીન નાઇન્ટી સિક્સ છન્નુંની છે, એણે એમબીબીએસ ગવર્મેન્ટ કોટા વીએસથી કર્યું છે, જનરલ સર્જરીમાં છે.
હમ હમ ઓકે.
ઓરિજિનલી તો અમે ત્રણ ચાર ડૉક્ટરો અમારા પોતાના દીકરાઓ માટે ગ્રુપ ચાલુ કરેલા અને એક ગ્રુપથી ઇઠોતેર પહોંચ્યા.
ઓ
તો હવે આપણી બેન દીકરીઓના હોય તો અમે તમામ પ્રાઇવેટ, જ્યારે ઓપન પ્લેટફોર્મ પર કોઈ બેન દીકરીના બાયોડેટા શેર, તો જે પ્રાઇવેટ ફ્યુચર્સ હોય એના પ્રાઇવસી તમામ પ્રકારની મેન્ટેન કરીને રિલાયબલ લોકોને, આપણે કોઈને ડાયરેક્ટ એન્ટ્રી આપતા નથી. જેન્યુન માણસો, સારી જ્ઞાતિ, સારા ભણેલા ગણેલા એનઆરઆઈ અને ટેસ્ટેડ કે જે પોતે માતા કે પિતા હોય, બાયોડેટાનો એમનો નંબર હોય તો જ આપણે એન્ટ્રી આપીએ છીએ.
ઓકે.
એટલે ક્યાંક આપણે એક લેન્ડમાર્ક ઊભું કરવા જઈ રહ્યા છીએ કે જો તમને ગ્રુપના દ્વારા તો ક્યાંય છેતરાવાનું કે એવું કંઈ ન થાય, ખોટા માણસો ખોટો દુરુપયોગ ના કરે, એ તમામ પ્રકારે આપણી ચાંપતી નજર હોય છે.
હમ જી.
ચોવીસ કલાક એના પર ધ્યાન રાખતા હોઈએ છીએ. આના કારણે ક્યાંક ના ક્યાંક એવું થઈ રહ્યું છે કે હા, આની અંદરથી મળશે તો સારું મળશે. અને કુદરતની મહેરબાની, અમે નિમિત્ત માત્ર છીએ, પરંતુ કુદરતની મહેરબાનીથી સમજો કે તમારા બધા લોકોના આશીર્વાદથી સમજો કે અત્યાર સુધી સમજો ને દોઢ વર્ષમાં મેં કહ્યું પ્રમાણે ચારસો એંસી સગાઈ અને બસો છોતેર લગ્ન થયા છે. અને જ્યારે એ લોકો આવે, મેં આજે જ હમણાં થોડી વાર પહેલાં વોટ્સએપમાં પોસ્ટ કર્યું છે કે એક બેન મારા હોસ્પિટલે આમંત્રણ આપવા આવ્યા, ત્રણ એક દિવસ પછી લગ્ન છે.
અચ્છા.
એ રીતે કોઈ એનઆરઆઈ આવે સ્પેશિયલ મીઠાઈ લઈને કે મારું કિશોરભાઈ શાહ નામ હતું ને કુશ એમનો દીકરો હતો, પાંચ સાત જણ આવ્યા, બીજા બધાને મળાવવા કે દેખો મારું આ ડૉક્ટર કનુભાઈના ગ્રુપ દ્વારા થયું છે, તમે પણ લાભ લો. એ રીતે નવા લોકોને મળાવે, જોડતા જાય, એ રીતે આપણું સર્કલ વધતું હોય છે.
અચ્છા.
એટલે આપણું આ રીતે સામાજિક જાંચાના ઓપ્શન તરીકે હવે મારે કે તમારે આ ઓપ્શન સ્વીકાર્યા વગર છૂટકો જ નથી.
નથી. જી
હવે આપના માધ્યમ દ્વારા બાકીના લોકોને પણ જણાવી દઉં કે ક્યાંક હજી પણ થોડા અંશે સોશિયલ સ્ટિગ્મા કહેવાય ને કે આમ કોણ બહાર જાય, કોણ પ્લેટફોર્મ પર મૂકે, કોણ બાયોડેટા મૂકે, જેને નહીં મળતું હોય, તો આવી જૂની ઓગણીસો સિત્તેર એંસી નેવુંની ગેરમાન્યતાઓ મનેમાંથી બહાર આવો, ઓપન થાવ. તમારા દીકરા દીકરીને આટલું મોટું પ્લેટફોર્મ મળી રહે તો વધુ વધુ લોકોએ જે સોશિયલ સ્ટિગ્મા છે, જો કે અમારે ત્યાં હાઈલી એજ્યુકેટેડ છે, લગભગ સાઠ સિત્તેર ટકા ડૉક્ટરો છે, પેરામેડિકો છે અને એનઆરઆઈ છે.
જી.
માપનું ભણેલા કે ઓછું ભણેલા બહુ ઓછા લોકો છે, લિમિટેડ છે.
ઓછા, હા, જી
એના માટે પણ આપણે વ્યવસ્થા કરી છે, એનું આપને આગળ ઉલ્લેખ કરીશ.
જી.
પરંતુ અમે લગભગ અમારા લોકો સોશિયલ સ્ટિગ્માથી બહાર આવી અને પ્રેમપૂર્વક બાયોડેટા મૂકે છે, જોવે છે, સંપર્ક કરે છે.
ક્યાંક અફસોસની વાત એવી પણ છે કે સમાજમાં જે સેક્સ રેશિયો છે દીકરા દીકરીનો આખો ડિસ્ટર્બ થઈ ગયો છે, પ્રમાણ ઘણું બધું ઘટી ગયું છે. એટલે હાઈલી ભણેલા છે દીકરાઓ દીકરાઓને સદ્ધર કે સારા ઘરના તકલીફ નથી, પરંતુ મધ્યમમાં નીચે ને નીચેના વાળાને ઘણી તકલીફ છે. તો અમે જે બીજો જીવનસાથી પસંદગી મેળો રાખેલો પાટીદારનો, તો ગુજરાતના પાટીદારો છે, ક્યાંક અહીંયા એક્સ વાય ઝેડ ઓછું ભણેલા, ગ્રામ્ય વિસ્તારમાં રહેતા, ઓછું કમાતા, ક્યાંય બી થોડું તકલીફ હોય છે.
જી. હમ
તો સામે મધ્યપ્રદેશમાં પાટીદાર જ છે, પરંતુ એ માનો કે મહારાષ્ટ્રમાં પાટીલ કહેવાય છે, છત્તીસગઢ કે બઘેલ કહેવાય છે, એ રીતે મધ્યપ્રદેશમાં કુર્મી પાટીદાર, તો મૂળ પાટીદાર જ હોય છે, આમના જ વંશજો હોય છે.
હમ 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 હમ
તો ત્યાંથી દીકરીઓ અહીંયા આવવાની બહુ ઈચ્છા રાખતી હોય છે.
જી.
ઘણા કારણો છે કે ત્યાં દહેજનું બહુ દૂષણ છે, દારૂથી માંડી અન્ય, અને એની જે ફોરવર્ડનેસ કે એની દીકરીઓ જેવી જિંદગી જીવવા માગે છે કે સ્કૂટી લઈને ફરવું, સારા કપડાં પહેરવા, મનગમતા.
હમ જી. હમ જી.
એટલે મધ્યપ્રદેશની જે જે દીકરીઓ આવતી હોય છે એવી ઓગણત્રીસ દીકરીઓ આપણા જીવનસાથી પસંદગી મેળામાં એમના માતા દીકરીઓ પેરેન્ટ સાથે તો ટોટલ નાઇન્ટી ટુ લોકો હતા હાજર રહેલા.
હમ
એના પછી અમે જેમને અહીંયા નથી મળતી તો અહીંથી સ્પેશિયલ એમ એ પટેલ કરીને કુર્મી પાટીદાર આગેવાન છે, એમની સાથે ઘણા બધા એસ એન પટેલ, અમે અહીંયાથી જે દીકરાઓને થોડી તકલીફ છે તો અમે લક્ઝરી ભરીને ત્યાં પ્રોગ્રામમાં લઈ જવાનું નક્કી કરેલું. અને આનંદની વાત એ છે કે ચુમ્માલીસ સીટો હતી લક્ઝરીમાં, પરંતુ ચોપન બુકિંગ થયેલા, થોડો એડજસ્ટમેન્ટ કરીને આગા પાછા કરીને દબાઈ અને બેસીને અમે દેવાસ બાવલી લઈ ગયેલા. એમાંથી લગભગ આઠેક દીકરાઓનું થયું કે જેમને અહીં તકલીફ હોય છે.
હમ
તો આ રીતે પણ રાજ્ય બહાર બી અવર જવર એ પણ આ અત્યારે તાતી જરૂરિયાત છે.
જી, ચોક્કસ. ઓકે.
તો આ રીતે સામાજિક જાટાને લેવલ કરવા માટે, સમરસ કરવા માટે વધુ ઓપ્શન વાઇડ, હું એમ કહું છું વાઇડ, વાઇસ, બેટર અને બ્રોડ ચોઇસ માટે ક્યાંક ના ક્યાંક તમારે આવો કંઈક સારો તો લેવો જ પડશે.
હમ હમ તમે જે કાર્યક્રમ યોજ્યો છે આગામી બીજી માર્ચે, તેમાં કોણ કોણ હાજર રહેવાનું છે?
ત્યાં યુએસએથી ઘણા બધા કેન્ડિડેટ છે, એનઆરઆઈ ઘણા બધા છે, કેટલાક લોકો સ્પેશિયલ દુબઈથી હોય કે ચેન્નઈથી હોય, અગાઉના પ્રોગ્રામની અંદર પણ જયપુરથી હોય, એટલે કે seventy percent seventy five percent Ahmedabad શહેરથી, Ahmedabad જિલ્લા બહારના લોકો હાજર રહ્યા છે.
હમ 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 ઓકે.
નાસિકથી છે, અંકલેશ્વરથી છે, દુબઈથી છે, યુએસએથી.
હમ
હું એ દિવસે આપને ધ્યાન જ્યારે આવે ત્યારે હું બહુ મોટા ગેસ્ટ યુએસએથી પણ આવી રહ્યા છે અને એકાદ બે સિટીના કમિશનર હોય, ચીફ ઓફિસર હોય કે સારા Ahmedabad ના વેલ નોન ડૉક્ટરો અને ઘણા બધા ફેમસ લોકોથી માંડીને એ પોતાના દીકરા દીકરી માટે.
ઓકે. ઓકે.
અચ્છા, હું આપને ધ્યાન દોરી દઉં કે આપણે જે નોર્મલ જે સ્ટેજ પ્રોગ્રામ હોય છે, પોલિટિકલ હોય કે સામાજિક, એવું આપણે ક્યાંય રાખતા જ નથી.
આપણે ફક્ત ગણપતિની સ્તુતિ બોલી અને તરત સ્ટેજ પર એક પણ ખુરશી રાખતા નથી. એક પણ વ્યક્તિ, ફક્ત દીકરા દીકરી આવે પોતાના પેરેન્ટ સાથે, જેની સાથે આવ્યા.
હમ
હું આપને જણાવી દઉં કે કઈ રીતે એ દિવસે આખી સિસ્ટમ હોય છે.
હા.
હા, હવે એ દિવસે આપણે અમે સાડા આઠથી સાડા નવ રજિસ્ટ્રેશન, ફૂડ કૂપન આપવાથી માંડી એન્ટ્રી પાસ, અને સાડા નવ પોણા દસે ફક્ત ને ફક્ત એક, બે કે ત્રણ મિનિટની અંદર દીપ પ્રાગટ્ય કરીને, કેમ કે આપણું મુખ્ય ટાર્ગેટ છે દીકરા દીકરીઓને મળાવવાનું, એકબીજાનો પરિચય કરવાનો.
હમ હમ
આથી ગેસ્ટને બુકે આપવાનું, ફુલાર કરવાનો, એમનું સ્વાગત કરવાનું, એમનું ભાષણ, એમનું લેક્ચર, આવું આપણે એક પણ સાથે પ્રોગ્રામમાં રાખ્યું નથી, આગામીમાં પણ રાખવાના નથી. ગણપતિની સ્તુતિ કરી અને પહેલી લાઇનમાં પહેલો નંબર જે બેઠા હોય એ દીકરો આવ્યો હોય તો દીકરો, અમે એવો આગ્રહ રાખતા હોઈએ છીએ કે દીકરો કે દીકરી આવે. પરંતુ કેટલાક કેસોની અંદર માનો કે આપણે એનઆરઆઈ વધારે છે, તો એનઆરઆઈમાં બની શકે કે દીકરો દીકરી ના હોય તો એના મમ્મી પપ્પા કે નજીકના સગા, અને ડૉક્ટરો વધારે હોય કે બીજા ભણે, IT એન્જિનિયરો બી બહુ છે અમારી અંદર IT, તો માનો કે ક્યાંક બહાર ભણે છે અથવા વિદેશ છે કે IT engineer Bangalore કે હૈદરાબાદ કે ક્યાંક નોકરી કરે છે, આવું શક્ય નથી.
મા બાપ. હમ હમ હમ
તો જે આવ્યું હોય પોતે અથવા પેરેન્ટ્સ અથવા નજીકના સગા સ્ટેજ પર આવે, પરિચય આપે કે મારું નામ આ છે, મારું બર્થ ડેટ આ છે, મારું એજ્યુકેશન આ છે, મારી મમ્મી પપ્પા આ કરે છે, એક્સપેક્ટેશન મારે આ જોઈએ છે કે મારા અભ્યાસક્રમવાળું જોઈએ છે, મારે જ્ઞાતિ બહાર જવું છે કે નથી જવું, અને એક્સપેક્ટેશન શું છે અને સિટી કયું પ્રિફર છે.
હમ હમ ઓકે. હમ બરાબર. હમ
હવે એ રીતે સ્ટેપ બાય સ્ટેપ દીકરા દીકરી લાઇનસર એ બી સી પહેલી પ્રમાણે આવશે.
હમ
હવે બાજુની અંદર અમારું હેલ્પ ગ્રુપ અમે, અચ્છા, એક બીજી એક અત્યારની એક થોડી બાકીના તમારા માધ્યમ દ્વારા બધા લોકો થોડી એક તકલીફ જે ભોગવી રહ્યા છે કે ઘણી વખતે શું છે કે દીકરી દીકરાને વાતચીત થાય, પેરેન્ટ્સને વાતચીત થાય, ફોન પર વાતચીત થાય, બાયોડેટા આપલે થાય, ચેટિંગ થાય, વિડીયો કોલ થાય, ઇવન રૂબરૂ મળી આવવાનું. ઘણી વખતે પેરેન્ટ્સ બે ચાર પાંચ વાર મળ્યા હોય, ઇવન દીકરા દીકરી મળ્યા હોય, પરંતુ એ એના અંતે જવાબ હા કે ના નથી આપતા.
હમ હમ હમ
એક વાત ક્યાંક સ્ટક થઈ જાય છે, ક્યાંક વાત અટકી જાય છે.
હમ જી.
હવે જે વ્યક્તિ મેઇન છે એ તો સામેવાળાનો જવાબ શું કર્યું, આપને મંજૂર છે કે નહીં, અમારી દીકરી દીકરો એ તો કરી ન શકે.
હા. જી.
તો there should be some mediator.
Okay.
જો આપણે ઉત્તર ગુજરાતની ભાષામાં પહેલાં મોરવાઈ કહેતા, અમે મધ્યસ્થી કહીએ છીએ, અથવા એ માટે સ્પેશિયલ અમે ગ્રુપ બનાવ્યું છે આરએફ અથવા હેલ્પ મેમ્બર, કે તમે એ ગ્રુપની અંદર લખી દો કે મારે આ દીકરા દીકરી કે પેરેન્ટ જોડે વાત થઈ હતી, અહીં અટકી છે, એ બંને જણને પૂછી અને વાત આગળ વધારશે.
હા. હમ હમ
અથવા હા, હું એમ કહું કે આ તમારી આવો એવું જરૂરી નથી, ભલે ના કહો, પણ એક ટાઈમ લિમિટની અંદર સોફિસ્ટિકેટેડ સ્ટાઇલથી ચાહે હા કહો ચાહે ના કહો. તો હેલ્પ મેમ્બર અમે દર વખતે સ્ટેજની બાજુમાં પાંચ પાંચ મેમ્બરો ઊભા હોય છે. જ્યારે દીકરા દીકરી આવે, સપોઝ એ પાંચ નંબરનું વ્યક્તિ આવ્યું છે, હવે કોઈને ગમે છે તો દરેકને પરિચય આવે. અચ્છા, આ સાથે સાથે અમે ડૉક્ટર વાયટી પટેલનો આભાર માનું છું, જે રેડિયોલોજીસ્ટ છે, મંગલમ એક્સરે ક્લિનિકની સોનોગ્રાફી, એમઆરઆઈ, સીટી સ્કેન મહેસાણા. એણે એક પ્રોગ્રામની અંદર દરેક ભાગ લેવાવાળાને પાંચ લીટર ઠંડા પાણીનો જગ આપેલા. એ વખતે અમારી પાસે વીસેક કે બાવીસેક જગ વધ્યા છે, એ અમે આ વખતે ગિફ્ટ આપવાના છીએ. અને જે ભાગ લે છે એમને આ રીતે હેલ્પ મેમ્બરને દરેકને, અચ્છા, બુક પણ અમે જે રજિસ્ટ્રેશન કરાવેલું છે, કેટલાક લોકો બુકનો ચાર્જ લેતા હોય છે, આપણે રજિસ્ટ્રેશન કરાવેલા કે ભાગ લીધેલા લોકોને એક પણ રૂપિયા વગર બુક આપવાના, જે રજિસ્ટ્રેશન કરાવેલું છે એમને બુક આપવાના છીએ, તો પાછળથી પણ રિફર કરી શકે.
હમ
તો દરેક કેન્ડિડેટ કે મા બાપ બુક લઈને બેઠેલા હોય એમને ખબર છે કે એ પાંચ, એ દસ, બી સત્તર નંબરનું વ્યક્તિ આ છે, અહીં બધું ટીક કરી શકે. અને જો પોતાને ઇન્ટરેસ્ટ પડે તો મને કે હેલ્પ મેમ્બરના કે અન્ય કોઈને કહે કે અમને આ દીકરી કે દીકરીમાં રસ છે. એટલે જેવો સ્ટેજ પ્રોગ્રામ પતે ત્યારે અમે પહેલાં પેરેન્ટ્સની મિટિંગ કરાવતા હોઈએ છીએ. દીકરો કે દીકરી મમ્મી કે પપ્પા સાથે આવ્યો, એકલો આવેલો, બે ત્રણ જણ સાથે આવેલો, એ પેરેન્ટ્સ મળે, પેરેન્ટ્સને ગમે અને એમ લાગે કે થોડું આ પોઝિટિવ છે, તો પછી એક અલગ વ્યવસ્થા અમે કરેલી હોય છે કે જેની અંદર આ રીતે એક ટેબલ ઉપર દીકરા દીકરી જ બેઠા હોય ને વાત કરતા હોય.
હમ
તો આવી રીતે પણ આ રીતે programme step by step stage પર જવાનું, પોતાનો પરિચય આપવાનો, પરિચય આપવાનું કાર્ય પૂરું થાય ત્યારે કુટુંબને મળવાનું, દીકરા દીકરીને મળવાનું, આ રીતનું આપણું એક આયોજન હોય છે.
હમ હમ જી જી અત્યારના સમયમાં ઘણા જ્ઞાતિઓમાં એવું હોય છે કે યુવક યુવતીઓ બહુ જ મોટી ઉંમરના થઈ જાય છે અને પછી એ લોકોને મળતા નથી. તમે જે આ આયોજન છેલ્લા સાતમું કે આઠમું આ તમારું આયોજન છે, તો એના વિશે આપ શું કહેશો?
જો અમારો અનુભવ આખો જુદો છે કે ઘણા લોકો પ્રાઇવેટ કે મેરેજ બ્યુરોવાળા કે અન્ય લોકો, મેં જોયું છે ઘણી બધી જગ્યાએ આવું આયોજન કરતા હોય છે અને બધાને એક જ તકલીફ હોય છે કે ત્યાં દીકરીઓ નથી આવતી, છોકરીઓ નથી આવતી.
હમ હમ જી જી
સપોઝ કે સો પાર્ટિસિપન્ટ હોય ને તો દસ પંદર કે વીસ છોકરીઓ હોય છે, દીકરીઓ હોય છે, અને એંસી પંચ્યાસી સિત્તેર એંસી દીકરાઓ હોય છે.
હમ
અમારે બિલકુલ ઉલટું છે. સાથે સાથ પ્રોગ્રામમાં અમે એવો ફેસ કર્યું છે કે દીકરીઓની સંખ્યા વધારે હોય છે. અમને એ ચિંતા થાય છે કે દીકરો આવે ને અમારું રજિસ્ટ્રેશન ફૂલ થઈ ગયું છે એલમોસ્ટ, આજકાલ અમે રજિસ્ટ્રેશન બંધ કરશું, પરંતુ કોઈનો ફોન આવે ને પહેલું પૂછે દીકરો છે તો આવી જા. એટલે અમને દીકરીઓ પ્રમાણમાં બીજા કરતો બિલકુલ, હું કોઈને કહું છું તો કોઈ માનતું નથી, હશે કે એવું શક્ય નથી. મેં કીધું કંઈ વાંધો નહીં, તમે બધું અમારું આખો પ્રોગ્રામ છે એ યુટ્યુબ પર લાઈવ છે, સાથે સાથ પ્રોગ્રામ જોઈ લો કે દીકરીઓ ઘણી બધી છે, દીકરાઓ કમ્પેરેટિવલી ઓછા છે.
હા હમ હમ હમ
એટલે કહેવાનો મતલબ કે અમે આ અમારા માટે બહુ પોઝિટિવ વાત છે, બીજા કરતાં અન્ય લોકો જે પ્રોફેશનલી એના કરતાં ઉલટું છે.
જી
હવે આપ જે કહો છો ને કે મોટી ઉંમરના, તો જો આ ભારતના બંધારણે કેટલાકને વ્યક્તિગત અધિકારો આપ્યા છે, એટલે પહેલું તેની વ્યક્તિગત ચોઈસ છે.
હમ
બીજી વસ્તુ કે હા, જે કેરિયર ઓરિએન્ટેડ થઈ ગયા છે, આના કારણે આપણે હું અમારા ડૉક્ટરની જ ઉદાહરણ આપું કે મારી વાત કરું, અમારે સાડા ચાર વર્ષનું એમબીબીએસ પત્યા પછી એક વર્ષ જ્યારે ઇન્ટર્નશીપ હતી, આ સમય દરમિયાન દીકરીઓ જોવાનું, છોકરીઓ જોવાનું કે બધું પ્રોગ્રામ પતી જતો હતો અને કાં તો ઇન્ટર્નશીપમાં મેરેજ થઈ જતા સગાઈ, કાં તો ફર્સ્ટ સેકન્ડ સ્પેશિયાલિટીમાં મેરેજ થઈ જતા. હવે શું થાય છે કે એ સમયગાળામાં પરીક્ષાઓ આપવાની હોય છે, નીટ પીજીની તૈયારી, એટલે એને જે ગોલ્ડન પીરિયડ મળવો જોઈએ મળતો નથી.
હમ
અચ્છા, નીટ પીજી એટલે સાડા પાંચ ગયા અને એના પછી first M B B S first year orthopaedic કે મતલબ કે એમડીએમએસમાં આવે છે. હવે આ સમય દરમિયાન એટલું બધું કામ હોય છે કે એ સમય ફાળવી શકતા નથી, એટલે કેરિયર ઓરિએન્ટેડના કારણે થોડું લેટ થઈ રહ્યું છે.
હમ
પરંતુ હું તો હંમેશા કહું છું, મોડી લાવી પણ ઓડી લાવી. અને આપે વોટ્સએપમાં મજાકમાં જોયું હશે કે ભાઈ પત્ની અથવા દીકરો દીક અથવા ઇલેક્ટ્રોનિક મોબાઈલ જેટલું લેટ આવશો ને એટલું લેટેસ્ટ મોડેલ આવશે.
હા.
તો જે પણ દીકરા અમારી પાસે ઘણી બધી, આપ નહીં માનો, અડસઠ નાઇન્ટીન સિક્સટી એઇટ બર્થડે હોય, sixty nine, seventy, seventy two, આવા બી ઘણા બધા છે, શોધે છે અને મળી બી રહે છે.
ઓ. હમ
પરંતુ આપણે રૂટીન સમજો કે વિદેશમાં એવું વધારે હોય છે આપણા કરતાં, એ લોકો થોડું ચાર પાંચ વર્ષ ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસીવાળા ઘણા બધા દીકરા દીકરી જોડાયેલા હોય છે એ કેરિયર ઓરિએન્ટેડને કારણે.
હમ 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 જી જી
પરંતુ હા, હું બીજા કરતો ઉલટો છું ને એમના પક્ષે છું. કોઈ પણ જાતની ઉતાવળ કર્યા વગર તમારા લાયક તમને પરફેક્ટ લાગે તો જ, ભલે મહિનો બે મહિના લેટ આવો, પણ પરંતુ એક વાત યાદ રાખો કે મેરેજ, બર્થ અને death is decided in the heaven, only taking place on the earth.
જી
બધું ડિસાઇડ કરેલું છે, ખાલી અહીંયા એ આકાર લે છે.
જી ચોક્કસ.
તો તમારા માટે ભગવાને એક સારામાં સારું પાત્ર લખ્યું છે, ખાલી તમારે શોધવાનું છે. એટલે મોટી ઉંમરે થાય છે, નથી મળતું, આ બધી વાતો મને બહુ મગજ સેટ થતું નથી. શાંતિથી શોધો, મસ્ત શોધો, ટનાટન શોધો. અને જો મમ્મી પપ્પા ઉતાવળ કરશે, હું તો પેરેન્ટ્સને ખાસ આપના માધ્યમ દ્વારા મેસેજ આપવા માગું છું. ઘણી વખતે શું છે કે હજી તો ઉંમર થઈને હોય ને જોવા માંડી પડે, પછી ક્યાંક જોઈ આવે, પછી દીકરીને, ખાસ કરીને દીકરીવાળા, મને દીકરીઓ ઘણી કહેતી હોય છે કે મારા મમ્મી પપ્પાને સમજાવ.
સાચી વાત છે.
મેં કીધું કેમ કે ફોર્સ, મમ્મી પપ્પા ફોર્સ કરે છે કે જવાબ આપ, જવાબ આપ.
ઉતાવળ કરે છે, હા.
એટલે મમ્મી પપ્પાના દબાણમાં આવી અને કોઈમાં હા પાડી દેવી અને પછી છૂટાછેડા કરવા અને હેરાન થવું, એના કરતાં શાંતિથી જોવું. એકવાર મળો, બે વાર મળો, કોઈ પણ શરમ વગર મળો, તમે ચિંતા કર્યા વગર આ પિક્ચર જોવા જાઓ, હોટલમાં જમવા જાઓ, ફરવા જાઓ, પછી એમ લાગે કે આની સાથે આપણી જિંદગી ચાલશે તો જ આગળ વધો અને તો જ છૂટાછેડાનું પ્રમાણ ઘણું બધું ઘટી જશે. મમ્મી પપ્પાના ઉંમર થઈ ગઈ છે, કરી નાખો, તારી તો ઉંમર વધતી જાય છે, તકલીફ પડશે, પછી નહીં મળે.
ચોક્કસ.
ના, આપ હું ખેડૂતનો દીકરો છું, ભલે હું ઓર્થોપેડિક સર્જન છું, મારી ત્રીસ બેડની હોસ્પિટલ છે ને મારા અંડરમાં physician, surgeon, gynaec, E N T multi speciality છે. મારા મિસિસ ડેન્ટલ સર્જન છે, એ વિસનગરમાં હેડ ઓફ ડિપાર્ટમેન્ટ હતા, પછી ગોયંકામાં હતો. મારી દીકરી બી મેં અગાઉ કહ્યું પ્રમાણે, પરંતુ ખેડૂતનો દીકરો છું તો એક ઉદાહરણ આપું છું કે જે સુપડું હોય છે ને, એ જો આપણે અનાજ ખાંડ્યું હોય કે કંઈ બી અને પછી સુપડા દ્વારા આપણે આમ સાફ કરતા હોઈએ છીએ ને, તો જે ફોતરા હોય કે કંઈ બી હોય, જેનું દમ નથી, વજન નથી, એ વહેલા ઉડી જાય છે.
જાણીએ. હમ
પરંતુ જે જમદાર, જે પાકો માલ છે ને, એ પાછળ રહે છે, સારું રહે છે. એટલે કોઈ દીકરા દીકરી ચિંતા કરવાની જરૂર નથી, કંઈ લેટ થયું નથી. જેટલા લેટ આવશો, મોડી લાવી પણ ઓડી લાવી, અને જેટલું લેટ મળશે ને સારું મળશે, મેચ્યોર મળશે, એ મેચ્યોર કરતાં મેચ્યોર મળશે.
જી જી ચોક્કસ.
એટલે હું શાંતિથી કરવાના ફેવરમાં છું.
જી જી કનુભાઈ, ધન્યવાદ. જે પ્રમાણે તમે પરિચય સ્નેહમિલનનું આયોજન કર્યું છે, ખૂબ જ સારી બાત બાબત બાબત કહેવાય કે અનેક દીકરા દીકરીઓને પોતાનો જીવનસાથી મળશે તમારા જે આયોજન છે એના થકી. દર્શક મિત્રો, ફરી મળીશું. નમસ્કાર.